આણંદના બોરસદથી સમાચાર. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ચાર ઇંચ વરસાદમાં બોરસદ પાણી પાણી થઈ ચૂક્યું છે. રસ્તા ઉપર નદીઓ જેવો નજારો જોવા મળી રહ્યો છે. તો ચાર ઇંચ વરસાદ બોરસદમાં ખાબક્યો અને ત્યારબાદ ઠંડકનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે. જોકે ઘણા નીચાણવાળા વિસ્તારો જેની ઉપરથી જાણે કે નદીઓ વહેતી હોય તેવી તસવીરો સામે આવી. નીચાણવાળા વિસ્તારોમાં લોકોના ઘરોની અંદર પણ પાણી ઘૂસ્યા છે. પાણીનો નિકાલ ન થતા બોરસદમાં સમસ્યાઓ સર્જાઈ છે. રસ્તા ઉપરથી નદીઓ વહેતી હોય તેવી તસવીરો સામે આવી. સંવાદદાતા જનક જોડાઈ ગયા છે બોરસદથી લાઈવ. જનક, શું અત્યારે માહોલ ત્યાં જોવા મળી રહ્યો છે? કેવા પ્રકારનું વાતાવરણ અને શું સમસ્યાઓ?
દીપા, આજે લગભગ સવા નવ સાડા નવ થી બોરસદમાં મેઘરાજાએ લગભગ સાતેક દિવસ પછી એન્ટ્રી કરી છે. હું ચોક્કસ દ્રશ્યમાં બતાવવા માંગીશ કે બોરસદની આ બોરસદ ચોકડી છે, જેને આણંદ ચોકડી પણ કહેવાય છે. આ દ્રશ્યમાં હું ચોક્કસ બતાવવા માંગીશ કે રસ્તાઓ પર ઠેર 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 વરસાદી પાણી ભરાયા છે. આ બોરસદનો
તો
यार, ये विराट की बियर्ड हमेशा परफेक्ट कैसे रहती है?
नहीं, उसका बार्बर हमेशा उसके साथ रहता है, हमेशा।
તો બોરસદમાં કઈ રીતે વરસાદ વરસ્યો અને ત્યારબાદ સમસ્યાઓ સર્જાઈ તેનો ચિતાર જનક તમને આપી રહ્યા હતા. અહીં ચાર ઇંચ વરસાદ ખાબક્યો અને ત્યારબાદ સમસ્યાઓ સર્જાઈ છે. પાણીનો નિકાલ નથી થઈ શકતો અને જેના કારણે જ નાગરિકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે.
અરે ભાઈ,
રસ્તા ઉપર કઈ રીતે પાણીનો જમાવડો થયો છે તેની તસવીરો જુઓ. ક્યાંક ઝરમર વરસાદ વરસ્યો છે, ક્યાંક ધોધમાર વરસાદ ખાબક્યો છે અને ત્યારબાદ બોરસદમાં પાણી ભરાવાના કારણે લોકો પરેશાન.
બોરસદનો પ્રવેશ દ્વાર કહેવાય છે, જ્યાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. અહીંયા બહુ ખૂબ ખૂબ મહત્વની બાબત એ છે કે બોરસદ ચોકડી વિસ્તારમાં બોરસદના સ્થાનિક ધારાસભ્ય રમણભાઈ સોલંકીનું કાર્યાલયની બહાર પણ વરસાદી પાણી ભરાયા છે. આ દ્રશ્યમાં જોઈ શકો છો કે વરસાદી પાણી અહીંયા સોસાયટી વિસ્તારો છે, ઘણા જનતા બજાર છે, શંકર પાર્ક ચોકડી છે, ત્યાં ઠેર ઠેર સોસાયટી વિસ્તારોમાં બી પાણી ભરાયા છે. લગભગ સવા બે કલાકમાં સવા ચાર થી સાડા ચાર ઇંચ વરસાદ પડ્યો છે બોરસદમાં. ત્યારે ચોક્કસ કહી શકાય કે બોરસદના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીના કારણે લોકોની તકલીફો વધી છે. ખાસ કરીને વાહન ચાલકોની પણ તકલીફો વધી છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે ઘણા બધા જે લોકો છે અહીંયા ચોકડી વિસ્તાર છે, આ ટ્રાન્સપોર્ટેશનનો એક વિસ્તાર છે કે જે બોરસદ ને આણંદ ને બોરસદ વડોદરાને જોડતો અત્યારે ચોકડી વિસ્તાર છે, ત્યાં ઠેર ઠેર આજે કહેવાય દેખાય છે દ્રશ્યમાં કે વરસાદી પાણી ભરાયા છે.
અહીંયા જે આ જે ચોકડી વિસ્તાર છે, અહીંયા સ્થાનિક ધારાસભ્ય જે છે રમણભાઈ સોલંકી, તેમના કાર્યાલયની બહાર પણ ઘૂંટણસમા પાણી ભરાયા છે. એટલે ચોક્કસ બોરસદ જે નગરપાલિકાનું વહીવટતંત્ર છે એની પ્રી મોન્સૂન કામગીરી ખાડે ગઈ છે એવું સ્પષ્ટપણે કહી શકાય. સોસાયટી વિસ્તારોમાં ઘરના ઝાપા સુધી પાણી ભરાયાના પણ દ્રશ્યો જોઈ શકાય છે. જી.
આભાર જનક, જાણકારી આપવા માટે.